સુરત જિલ્લામાં આવેલા બારડોલીમાં આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાની ભવ્ય વિજય રેલી સ્ટેશનથી નીકળી ઇન્ડિયા ગેટ સુધી પહોંચી હતી. ફટાકડા ફોડ્યા. વિસાવદર વિધાનસભા બેઠકના આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાએ ભવ્ય વિજય મેળવ્યો હતો. આ વિજયની ઉજવણી માટે બારડોલી ખાતે ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું. આ રેલીમાં સુરત જિલ્લા સંગઠન, બારડોલી તાલુકો, બારડોલી નગર, પલસાણા તાલુકો, કડોદરા નગર, અન્ય સંગઠનોના હોદ્દેદારો તથા કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા. વિજય રેલી બારડોલી રેલવે સ્ટેશનથી શરૂ થઈ ડિઝાઇન સથવારે થઈને ઇન્ડિયા ગેટ, મુદિત પેલેસ સુધી પહોંચી. રેલીના અંતે ફટાકડા ફોડી વિજય ઉત્સવ મનાવવામાં આવ્યો હતો.
ગુજરાતની 87 વિસાવદર વિધાનસભાની અંદર અમારા માનનીય શ્રી ગોપાલભાઈનો જંગી બહુમતથી ભાજપની સામે વિજય થયો હતો. એના અનુસંધાનમાં આજે સુરત જિલ્લા ટીમ અને બારડોલી તાલુકા અને બારડોલી નગર ટીમ દ્વારા વિજય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. તો અમે બારડોલી સ્ટેશન રોડ ઉપર વિજય રેલી કાઢી અને એની ઉજવણી કરી હતી.
શું કહેવા માંગો છો પ્રજાને આ વિજય?
બસ, પ્રજાને એ કહેવા માંગીએ છીએ કે હવે 2027ની અંદર પરિવર્તન લાવી અને આમ આદમી પાર્ટીની સરકાર બને એવો સંદેશ આપવામાં માંગીએ છીએ.
રમેશ ખંભાતી, Divyang News, બારડોલી, સુરત.